કે ચાતરેલા માર્ગ પરથી દૂર પણ થાવું પડે. ચાતરેલા માર્ગ પરથી દૂર પણ થાવું પડે, ને ભીડમાંથી બહાર થોડા આપણે જાવું પડે. કે કોઈનો ટહુકો ઉછીનો ક્યાં સુધી લેશો તમે? કોઈનો ટહુકો ઉછીનો ક્યાં સુધી લેશો તમે? ખુશ રહેવા ગીત કોઈ આપણે ગાવું પડે. એમ કંઈ વરસી પડે ના પ્રેમનો વરસાદ પણ, એમ કંઈ વરસી પડે ના પ્રેમનો વરસાદ પણ, આપણે પણ લાગણીથી દોસ્ત છલકાવું પડે. સ્થિર ક્યાં છે કે નિરંતર એક જેવો એ રહે? સ્થિર ક્યાં છે કે નિરંતર એક જેવો એ રહે? આપણે તેથી સમય સાથે જ બદલાવું પડે. કેટલો કચરો પડ્યો છે એમ જોવા આપણે, કે કેટલો કચરો પડ્યો છે એમ જોવા આપણે, જાતમાં ખુદ આપણી ક્યારેક ડોકાવું પડે. ચાતરેલા માર્ગ પરથી દૂર પણ થાવું પડે, ભીડમાંથી બહાર થોડા આપણે જાવું પડે.